જય માતાજી મિત્રો, હું આપનો લોકગાયક ભગાભાઈ ડામોર અને એવાય મારા ખેરાઈવાળા બાબુભાઈ ડામોરનો જન્મદિવસ હોય અને રાકેશભાઈ ડામોરની ફરમાઈશ આવી હોય અને પહેલાં તો હેપી બર્થડે બાબુભાઈ, અને એમની ફરમાઈશની વિશ કરતાં મારે ગાવું હોય ત્યારે કેવું ગવાય? ઓ દિલ તોડીને દગો કર્યો, પારકાને તો હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમર ભમર. ઓ કયા ગુનાના વેર વાળ્યા, જીવતે જીવત અમને માર્યા, જિંદગી કરી નાખી મારી રમર ભમર. ઓ જ્યારે જાહો દગાળી, જ્યારે જાહો દુતારી, જ્યારે જાહો દગાળી, જ્યારે જાહો દુતારી, કયા ગુનાના વેર વાળ્યા, જીવતે જીવત અમને માર્યા, જિંદગી કરી નાખી મારી રમર ભમર. ઓ કરી નાખ્યા દિલના ટુકડા તે મારા, આંખે વહે છે મારી આંસુડાની ધારા. જય માતાજી બાબા, જીવો હજારો સાલ, હેપી બર્થડે.